ચાલો મિત્રો, આજે આપણી પાસે પેનોમાં બે વેરાયટી બીજી આવી છે, ન્યૂ એડ થઈ છે, જે એલ્કોજ બ્લેન્ડ નામ છે અને એલ્કોજ houser boll pen છે. બે જેલ pen નથી. જુઓ તમે, પેકિંગ દેખાડું તમને. આ રીતનું પેકિંગ રહેવાનું છે. એક બોક્સમાં 10 pen આવે, એકની MRP 10 રૂપિયા હોય છે. અને આમાં અલગ અલગ કલરમાં છે આ pen. જુઓ તમે, છે અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર. અને pen તમને એકાદી બતાવું કઈ રીતની રહેવાની છે. જુઓ તમે, આ રીતની pen રહેવાની છે અને મસ્ત ડિઝાઇન છે, અલગ અલગ કલરમાં છે. જુઓ તમે, આ રીતનું એનું પોઈન્ટ રહેવાનો છે. જુઓ, અને બ્રાન્ડિંગ મસ્ત રીતે કરેલી જ છે અને આ pen સારી આવવાની છે. અને એમાં એમાં તમને બીજી આમાં આટલા બધા બધી 1, 2, 3, 4 ને 5 કલરમાં હોય છે. જો, અને એમાં સ્ટીલ બોડીમાં જુઓ તમે, દેખાવમાંય સારી લાગે, લુકમાંય સારી છે આ pen. જુઓ તમે, houser, આમાંય તે 10 આવશે, 10 રૂપિયાની એક આવશે સિંગલ. આમાંય 5 કલર આવશે. જુઓ તમે, આ pen એ સુપર જ છે અને બ્રાન્ડિંગ પ્રોપર રીતે કરેલી છે, ઉપર, અહીંયા, નીચે. જો, આ રીતના પોઈન્ટ મસ્ત આવશે. જોઈ લો તમે, મસ્ત pen છે, લઈ લેજો તમે.